બોલીએ સદગુરુ ભગવાન કી જય, કુળદેવી માત કી જય, દ્વારકાધીશ કી જય. મોંઘવારી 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 કનૈયા વાલા મોંઘવારી, તમે આવો તો, હે તમે આવો તો થાય સોંઘવારી કનૈયા વાલા મોંઘવારી, તમે આવો તો થાય સોંઘવારી કનૈયા વાલા મોંઘવારી. સોનું તો મોંઘું થયું ને રૂપો મળે નહીં, સોનું તો મોંઘું થયું ને રૂપો મળે નહીં. એ તારા હારલા, એ તારા હારલા ક્યાંથી ન લાવો કનૈયા વાલા મોંઘવારી, તારા હારલા ક્યાંથી ન લાવો કનૈયા વાલા મોંઘવારી. મોંઘવારી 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 કનૈયા વાલા મોંઘવારી, મોંઘવારી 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 કનૈયા વાલા મોંઘવારી. મોતી તો મોંઘા થયા ને હીરા મળે નહીં, મોતી તો મોંઘા થયા ને હીરા મળે નહીં. એ તારા મુંગટ, એ તારા મુંગઠ ક્યાંથી ન લાવો કનૈયા વાલા મોંઘવારી, તારા મુંગઠ ક્યાંથી ન લાવો કનૈયા વાલા મોંઘવારી. મોંઘવારી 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 કનૈયા વાલા મોંઘવારી, તમે આવો તો, હે તમે આવો તો થાય સોંઘવારી કનૈયા વાલા મોંઘવારી, તમે આવો તો થાય સોંઘવારી કનૈયા વાલા મોંઘવારી. એ ઘી તો ચોખ્ખું મળે નહીં અને તેલમાં જાજા ભેળસેળ, ઘી તો ચોખ્ખું મળે નહીં અને તેલમાં જાજા ભેળસેળ. એ તારા દીવડા, એ તારા દીવડા સેન પ્રગટાવો કનૈયા વાલા મોંઘવારી, તારા દીવડા સાન પ્રગટાવો કનૈયા વાલા મોંઘવારી. મોંઘવારી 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 કનૈયા વાલા મોંઘવારી, તમે આવો તો, હે તમે આવો તો થાય સોંઘવારી કનૈયા વાલા મોંઘવારી, તમે આવો તો થાય સોંઘવારી કનૈયા વાલા મોંઘવારી. એ કોટન તો મોંઘું થયું અને ખાદી મળે નહીં, એ કોટન તો મોંઘું થયું અને ખાદી મળે નહીં. એ તારા વાઘા તે ક્યાંથી ન લાવો કનૈયા તારા મોંઘવારી, તારા વાઘા તે ક્યાંથી ન લાવો કનૈયા વાલા મોંઘવારી. મોંઘવારી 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 કનૈયા વાલા મોંઘવારી, તમે આવો તો, એ તમે આવો તો થાય સોંઘવારી કનૈયા વાલા મોંઘવારી, એ મંદિર તો જાજા થયા અને પૂજારી મળે નહીં. એ મંદિર તો જાજા થયા અને પૂજારી મળે નહીં. એ હવે પુણ્યદાન થયા ઓછા કનૈયા તા મોંઘવારી. હવે પુણ્યદાન થયા ઓછા કનૈયા વાલા મોંઘવારી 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 કનૈયા વાલા મોંઘવારી. તમે આવો તો, એ તમે આવો તો થાય સોંઘવારી કનૈયા વાલા મોંઘવારી. મોટર ગાડીના ભાડા વધી ગયા અને ઢીચણમાં થયા જાજા દુખાવા. મોટર ગાડીના ભાડા વધી ગયા અને ઢીચણમાં થયા જાજા દુખાવા. હવે કેમ કરી મળવાને આવું કનૈયા તાર મોંઘવારી. હવે કેમ કરી મળવા આવું કનૈયા મોંઘવારી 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 કનૈયા વાલા મોંઘવારી. તમે આવો તો, એ તમે આવો તો થાય સોંઘવારી કનૈયા વાલા મોંઘવારી. ગાયું ભેંસું તો ઓછા થયા અને માખણ મિશ્રી મળે નહીં. ગાયું ભેંસું તો ઓછા થયા અને માખણ મિશ્રી મળે નહીં. એ તને માખણ ક્યાંથી ધરાવું કનૈયા વાલા મોંઘવારી. તને માખણ ક્યાંથી ધરાવું કનૈયા વાલા મોંઘવારી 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 કનૈયા વાલા મોંઘવારી. હવે આવો તો થાય બલિહારી કનૈયા વાલા મોંઘવારી. હવે આવો તો થાય બલિહારી કનૈયા વાલા મોંઘવારી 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 કનૈયા વાલા મોંઘવારી. બોલે દ્વારકાધીશ કી જય.